આ બધું રાત ને રાત એ કે માં કે માં બોલ પૂરી દુનિયા આ બોરલ કરો કરી કરી ભાઈ દરુ ની ની કાળો કે હા આને કરીને દે દે ની બો જાત ક્ષમતા ઉતરે ની કા પાછા ભલા કરો માથો પણ પાછા ડગમો ઉપર આ હે દાખાઈ મા હા એક તો જાળે ઓ